એમણે ગોતી ગોતીને માથા મૂક્યા હતા, એ શું કામ ફેરવા? અને પુરુષોત્તમભાઈ બહુ મારા મિત્ર છે, બહુ મોટું માથું હતું તો એમના વતનમાં અમરેલીથી મોટા માથાને લડાવવા હતા ને, ત્યાં તો પબ્લિક ઓળખી ગઈ હતી કે માથું વધેરાઈ જશે, એટલે rajkot મોકલ્યું.
ભાજપ કોઈ નામ જાહેર કરે અને એ નામ ટિકિટ પર ફાઇનલ માનવામાં આવે છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ગુજરાત ભાજપમાં એવો ઘાટ સર્જાય છે કે ઉમેદવારો જ જાણે ના પાડી દેતા હોય. હવે ઉમેદવારો ના પાડે છે કે એમને ના પડાવવામાં આવે છે એ એક ચર્ચાનો વિષય છે, પરંતુ હાલમાં જ વડોદરાથી રંજનબેન ભટ્ટ અને સાબરકાંઠાથી ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાની ના પાડી દીધી. સ્વાભાવિક છે કે દોડધામ મચે, ઉહાપો પણ મચે કે ભાજપનો ઉમેદવાર ના પાડી રહ્યો છે એટલે એના માટે ઉહાપો થયો. પરંતુ આને લઈને જ શક્તિસિંહ ગોહિલે પ્રહાર કર્યા છે. તેમણે પુરુષોત્તમ રૂપાલાને લઈને પણ વાત કહી છે. જ્યારે તેઓ rajkotમાં પહોંચ્યા હતા ત્યારે તેમણે પુરુષોત્તમ રૂપાલાના સામે ઉમેદવારને લઈને પણ વાત કહી છે. શું છે સમગ્ર ઘટના અને શક્તિસિંહ ગોહિલે કયા પ્રકારના parshottam rupala પર પ્રહાર કર્યા છે તેની વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ભાજપ એકવાર ઉમેદવાર જાહેર કરે છે ત્યારે મોટાભાગે માનવામાં આવે છે કે ક્યાંક ને ક્યાંક આ ઉમેદવારો કન્ફર્મ છે, બદલવામાં નહીં આવે. પરંતુ જે રીતે ઘાટ સર્જાયો, સાબરકાંઠાના ઉમેદવાર હોય કે વડોદરાના ઉમેદવાર હોય, તેમણે કોઈ પણ કારણોસર ચૂંટણીમાંથી ખસી જવાની જાહેરાત કરી. આને લઈને જ હવે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. બીજી તરફ એવી પણ ચર્ચાઓ છે કે બનાસકાંઠામાં ગેનીબેન સામે પણ જે રીતે બીજા આયાતી ઉમેદવાર હોવાના વારંવાર આરોપ લાગે છે અને તેને લઈને જ બનાસકાંઠામાં ગેનીબેનને મજબૂત ઉમેદવાર તરીકે દર્શાવવામાં આવે છે. એવી જ રીતે મનસુખ માંડવિયા પહેલે ભાવનગરથી ચર્ચા હતી, પરંતુ તેઓ બાદમાં પોરબંદરથી ઉમેદવારી નોંધાવી, જેને લઈને જ ફરી એ જ ચર્ચા ઊભી થઈ કે ક્યાંક ને ક્યાંક મનસુખ માંડવિયા અને ભાવનગરથી હારનો ડર હતો, તેને લઈને તેઓ પોરબંદર જતા રહ્યા. હવે જ્યારે પરસોત્તમ રૂપાલાને લઈને પણ સામે શક્તિસિંહ ગોહિલે પ્રહાર કર્યા છે અને તેમણે જણાવ્યું કે જો parshottam rupala જો એટલું જ મોટું માથું હતું તો તેઓ અમરેલીથી લડતા તો તેમને ખ્યાલ આવી જતો કે કેટલા મોટું તે માથું છે, કદાચ તે માથું વધેરાઈ જતું, હારનો સામનો તેમણે અમરેલીમાં કરવો પડતો તેવી વાત શક્તિસિંહ ગોહિલે કીધી. અને એટલા માટે તેઓ rajkotથી લડ્યા કે ક્યાંક ને ક્યાંક તેમને હારનો સામનો ના કરવો પડે, કારણ કે અમરેલીથી કદાચ તેમને હારનો સામનો કરવો પડ્યો હોત. અને આ સાથે જ શક્તિસિંહને એ પણ પૂછવામાં આવ્યું કે શું પરેશ ધાનાણીને અહીંથી લડાવવાની યોજના છે, ત્યારે શક્તિસિંહ ગોહિલે એ પણ જણાવ્યું કે જ્યારે પણ નામની જાહેરાત થશે તો અમે આપને જરૂરથી જણાવીશું, હાલ એના ઉપર ચર્ચાઓ ચાલી રહી છે. અને એને લઈને તેમણે parshottam rupala જે rajkotથી ચૂંટણી લડી રહ્યા છે તેમને ક્યાંક ને ક્યાંક આયાતી ઉમેદવાર બતાવી દીધા હતા કે તેઓ rajkotના નથી, જો તેમને મોટું માથું છે તો તેમણે પોતાનું મૂળ વતન અમરેલીથી તેઓ કેમ ન લડ્યા, આ સવાલ તેમણે ઉઠાવ્યો હતો. તે આપ પહેલે સાંભળો.
rajkot માટે નથી થયા, ભારતીય જનતા પાર્ટીએ ચાર જાહેર નથી કર્યા, હજી જાહેરનામું જ ગુજરાતનું બહાર નથી પડ્યું. 12મી એપ્રિલથી તો ફોર્મ ભરવાની શરૂઆત થવાની છે. આ વખતે એડવાન્સમાં કોંગ્રેસ પાર્ટીએ પોતાનું હોમવર્ક કર્યું છે.
ભાજપ કહી રહી છે મોટું માથું નથી મળતું કારણ કે parshottam rupala છે.
એમણે ગોતી ગોતીને માથા મૂક્યા હતા, એ શું કામ ફેરવા? અને પુરુષોત્તમભાઈ બહુ મારા મિત્ર છે, બહુ મોટું માથું હતું તો એમના વતનમાં અમરેલીથી મોટા માથાને લડાવવા હતા ને, ત્યાં તો પબ્લિક ઓળખી ગઈ હતી કે માથું વધેરાઈ જશે એટલે rajkot મોકલ્યું. એટલે આ બધી આવી વાતો ન કરવી જોઈએ.
પરેશભાઈ ધાનાણીનું નામ અહીંયા એમની સામે સ્થાનિક મળશે કે આયાતી ઉમેદવાર rajkot બેઠકમાં કોંગ્રેસ?
અમે નિર્ણય કરીશું ત્યારે આપને કહીશું. જે વાત કોંગ્રેસ પાર્ટીને નક્કી કરવાનો અધિકાર છે, અમારા હાઈકમાન્ડને નક્કી કરવાનો અધિકાર છે, એના ઘણા પહેલુઓ જોવાતા હોય. એવા સમયે કોઈ પણ પ્રકારની પાર્ટીની હાઈકમાન્ડની નિર્ણયની પહેલા વાત કરવી એ પાર્ટી સાથે પણ દ્રોહ ગણાય. આવી વાત મારાથી ન થાય. જ્યાં સુધી મોવડી મંડળ આખરી નિર્ણય નહીં કરે ત્યાં સુધી તમે 50 સવાલ પૂછશો તો પણ મારો એક જ જવાબ રહેશે.
તો હાલ લોકસભાની ચૂંટણીને લઈને રાજ્યમાં માહોલ ગરમાઈ ચૂક્યો છે અને આ માહોલમાં જ આ સવાલો ઉઠી રહ્યા છે. ઘણી બધી એવી સીટો છે જેને લઈને ચર્ચાઓ પણ છે કે ભાજપ નામ બદલશે. એમાંથી જ કેટલીક સીટો હતી વડોદરા, સાબરકાંઠા, જેમાંથી સામે આવ્યું છે કે ભાજપના જે ઉમેદવાર છે તેઓ જ સામેથી ખસી ગયા છે. આવી જ રીતની જે બીજી જે બેઠકો છે તેમાં બનાસકાંઠામાં પણ એવું માનવામાં આવી રહ્યું છે કે ભાજપ નામ બદલશે. વલસાડથી પણ એવું માનવામાં આવી રહ્યું છે કે ભાજપ નામ બદલી શકે છે, કારણ કે ત્યાં જે સામે ઉમેદવાર છે તે મજબૂત ઉમેદવાર છે. તેને લઈને જ ક્યાંક ને ક્યાંક આવી વાતો અને ચર્ચાઓ ચાલી રહી છે. તેને લઈને જ શક્તિસિંહ ગોહિલે પણ વાત કરી કે જે લોકોએ પહેલે ટિકિટ આપી હતી તે હવે કેમ પાછા ખસી રહ્યા છે. આ સવાલ તેમણે પૂછ્યા અને એને લઈને જ parshottam rupala પણ પર પ્રહાર કર્યા કે જો તેમને એટલું જ મોટું માથું છે તો તેઓ અમરેલીથી કેમ ના લડ્યા? જો એ ત્યાંથી લડ્યા હોતા તો તેમને ખબર હતી કે આ માથું વધેરાઈ જતું, એટલે કે હારનો સામનો તેમને કરવો પડતો. આ પ્રહારની સાથે અને એટલા માટે જ સવાલ ઊભા થાય છે કે આગળ પણ આજે બે ઉમેદવારો હતા વડોદરા અને સાબરકાંઠાના, તેમણે અંગત કારણો જણાવ્યા. જોવાનું રહ્યું કે અંગત કારણો એવા કયા કારણ હતા કે પહેલે ટિકિટ લીધી અને હવે તેઓ ચૂંટણી નથી લડવા માંગતા. સ્વાભાવિક છે, આપણી સામે છે જે પક્ષમાં નારાજગી અને સામે જે ઉમેદવાર આવ્યા ત્યારબાદ જે રીતે નામ બદલવાની જે વાત સામે આવી, ક્યાંક ને ક્યાંક સાફ વાત હોય કે સામે ઉમેદવાર ખૂબ મજબૂત છે. વડોદરામાં ક્યાંક ને ક્યાંક નારાજગી હતી. તો આ જ પ્રકારના સમાચાર, અહેવાલો અને એનાલિસિસ સાથે આપની સમક્ષ અમે મૂકતા રહીશું. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.